તમે એકલા જ છો બેન?
હા.
બોલો,
બોલો.
આમ ઘરવાળાને બહુ તકલીફ છે એમ. વીસ પચીસ વર્ષથી આમ દારૂ પીએ, ઝઘડા બધું ઘણું જ એમ.
શું તકલીફ?
દવા બવાઈ કરી થાકી.
પણ દારૂ છૂટતો નથી મારી.
દારૂ છૂટતો નથી કે આવા આવે નહીં આને.
કદાચ એ ખોટી વ્યસન એ થોડો માથી મોટો હોય તે ના આવે.
ના, પછી આવે પણ પહેલા આવું કરાવ ગમે તે લઈને.
હા ભલે, એ વાત તો આવી જ ના જોઈએ કે ના આવે, એ માથી મોટો નથી.
નથી.
હું એ માતા હું લે સાંભળજો, જો કદાચ મારું નામ મસાણી મેલડી લે, પેલા મારી પેલા મારી ઓળખાણ આવજો કે મારું નામ મસાણી મેલડી.
મારી મારી
જો કદાચ હું દેવ જોઈ, હું દેવ જોઈ, હું દેવ દેવ જો કદાચ હું દેવ કદાચ ચોટે ને તો પોપડો લીન ઉખડે.
માં
હે ભાઈ, તો એ માતા હું જો એક વખત જો વર્ગી પડું ને તો એની પેઢીને લીન અહીં આવું ને એ માતા બેઠી જાય. એટલે જો એ વાત તો મને માતાને કરવાની જ નહીં કે નહીં આવતો. એ ગમે તેટલો કદાચ, હા ભલે ગમે તેટલી વ્યસન કરતો હોય મન માતાનું.
સાચી હું એટલે કીધું એમ.
હમ
હે ભાઈ, ભલે રામ. અને વાત ડાયરેક્ટ એની પર આવી જાય કે શું પ્રોબ્લેમ હતો બોલ.
થાકીને બોલ્યા માં.
દારૂ વ્યસન કરે બરાબર, અને લડે ઝઘડા કરે ઘરમાં, એ જ પ્રોબ્લેમ નહીં, એ પ્રોબ્લેમ જુઓ.
પછી બોલે.
હા ભલે તો દારૂ પીધા પછી તો બોલે જ,
ના, એવું નહીં, હું આ છું આ છું એવું બોલે એમ.
એટલે હાજરી આવી જાય.
હા, એ એ પછી કઈ નહીં, બધું બોલીને પછી મને હરણ કરીને પછી ચૂપ થઈ જાય.
હા ભલે, પણ હું તો કહું કે કદાચ દારૂ પીધેલો હોય, ઝઘડો કરે ને ત્યાં પછી કદાચ એમ કે હું આજુ આવ્યું આજુ આવ્યું ફલાણું આવ્યું, એમ બધું એવું બધું બોલે જ ને, તો હું એ જ વાત કરું.
હા હા હા.
એટલે તારી ને મારી બોલી પહેલાં હરખી મળવા દો. એ ભાઈ, કે હું હું માતા કહેવા માંગુ અને મારી બોલીને સમજો કે હું માતા તો એ જ કહેવા માંગુ કે જુઓ, જે ઘરમાં કદાચ દારૂની વ્યસન હોય, હે ભાઈ, જો કદાચ તમે અનુભવ કરેલા, કદાચ આજુબાજુ કોઈ કદાચ પીતો હોય ને પીતો.